નમસ્કાર દર્શક મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ પ્રોગ્રામમાં હું એમપી પટેલ, ITI મોડાસા વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો ટોપિક છે ગેસ ટર્બાઇન અને ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત. તો એ આપણે પીપીટીમાં જોઈશું આગળ. સૌપ્રથમ ગેસ ટર્બાઇન બતાવેલું છે. તો ગેસ ટર્બાઇનમાં કયા કયા પાર્ટ હોય છે એ છે. આ આપણો કોમ્પ્રેસર છે, બીજા નંબરમાં કમ્બશન છે, કમ્બશન ચેમ્બર છે, આ છે ટર્બાઇન અને આ છે અલ્ટરનેટર, જે ઇલેક્ટ્રિસિટી મિકેનિકલનું ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરે છે, અને આ છે આપણો શાફ્ટ. તો સૌપ્રથમ પહેલાં તો એક પ્રશ્ન થાય કે ગેસ ટર્બાઇનના પાર્ટ કયા? તો પહેલો compressor, combustion chamber, generator, turbine, alternator. Gas ટર્બાઇનના part છે compressor, turbine, shaft, combustion chamber. આગળ છે ડીઝલ એન્જિન. એક પ્રકારનું ડીઝલ એન્જિન બતાવેલું છે, સિમ્પલ ફિગર છે, એના પાર્ટો પણ બતાવેલા છે. એક્ઝોસ્ટ વાલ્વ આપેલો છે આ રહ્યો. આ આપણું ફ્યુઅલ ઇન્જેક્ટર છે, જ્યાંથી ફ્યુઅલ ઇન્જેક્ટ થાય છે. આ આપણું પિસ્ટન છે, આ સિલિન્ડર છે, અહીંયાથી એર ઇન્ટેક છે થાય છે. આ આપણી ક્રેન્ક કેસ છે અને અહીંયા નીચે ક્રેન્ક કેસમાં ઓઇલ આપેલું હોય છે. આ આપણા પિસ્ટન કનેક્ટિંગ રોડની એસેમ્બલી આપેલી છે. તો આજનો મારો ટોપિક છે આ ડીઝલ એન્જિનના ભાગો છે piston, cylinder, crankshaft, camshaft, connecting rod, valve, operating mechanism. તો આજનો મારો ટોપિક છે ગેસ ટર્બાઇન અને ડીઝલ એન્જિનનો તફાવત. તો સૌપ્રથમ ગેસ ટર્બાઇન કઈ રીતે વર્ક કરે એ આપણે જોઈશું. તો ગેસ ટર્બાઇનમાં ચાર ભાગ છે. પહેલો છે એર કોમ્પ્રેસર, બીજો છે કમ્બશન ચેમ્બર, ત્રીજું છે ટર્બાઇન, ગેસ ટર્બાઇન, અને અલગ સબ પાર્ટ કહેવાય તો અલ્ટરનેટર છે, શાફ્ટ છે, અલગ અલગ પાર્ટ હોય છે. તો ગેસ ટર્બાઇન કઈ રીતે વર્ક કરે છે? તો ગેસ ટર્બાઇનમાં જે કોમ્પ્રેસર હોય છે એમાંથી હવા દાખલ કરવામાં આવે છે. હવે કોમ્પ્રેસરનું વર્ક શું? તો કોમ્પ્રેસરનું વર્ક એ છે કે એ હવાને હાઈ ટેમ્પરેચર અને હાઈ પ્રેશરાઇઝ કરે. તો જે હવા કોમ્પ્રેસરમાં દાખલ થાય છે, આગળ ફિગરમાં જોયું તેમ જે હવા હોય છે એ કોમ્પ્રેસરમાં દાખલ થાય છે અને કોમ્પ્રેસરમાં જાય ત્યારે એમાં હાઈ પ્રેશર અને હાઈ ટેમ્પરેચર એનું, એટલે એનું પ્રેશર અને ટેમ્પરેચર વધે છે. આ પછી જે હાઈ પ્રેશર અને હાઈ ટેમ્પરેચર ગેસીસ હોય છે એને કમ્બશન ચેમ્બરમાં લઈ જવામાં આવે છે, જ્યાં એનું બળતણના દહન દ્વારા એને હીટ કરવામાં આવે છે. એટલે શું કહે છે ત્યાં પ્રેસ પ્રોસેડ ફ્યુઅલ, એટલે એના એમાં ફ્યુઅલનું દહન કરીને જે હોટ ગેસીસ હોય છે એને વધારે ગરમ કરવામાં આવે છે અને ત્યાં પ્રેશર જેટલું હતું એટલું જ રહે છે. એટલે એનું પ્રેશર કોમ્પ્રેસરમાંથી નીકળ્યા બાદ કમ્બશન ચેમ્બરમાં જવાથી એનું ટેમ્પરેચર બહુ વધી ગઈ વધી જાય છે. પછી જે કમ્બશનમાંથી નીકળતા હોટ ગેસીસ એ પાછા ટર્બાઇનમાં જાય છે. હવે ટર્બાઇનનું કામ શું? કોઈપણ વસ્તુને વિસ્તરણ કરવાનું અને એમાંથી પાવર મેળવવાનું. તો એ જે ગેસીસ, હોટ ગેસીસ હોય છે, ટર્બાઇનના ઇમ્પેલર ઉપર વિસ્તરણ કરવામાં આવે છે. ટર્બાઇનના ઇમ્પેલર ઉપર વિસ્તરણ કરવાથી આપણને મિકેનિકલ વર્ક મળે છે. આ મિકેનિકલ વર્કને ઓલ્ટરનેટિવની મદદથી એને ઇલેક્ટ્રિસિ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકલમાં ઇલેક્ટ્રિસિટીમાં રૂપાંતર કરવામાં આવે છે. હવે જે ટર્બાઇનનું આપણને જે મિકેનિકલ વર્ક મળ્યું છે એ મિકેનિકલ વર્કનો થોડો ભાગ આપણે જનરેટર ચલાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આગળ આપણે જોઈશું ડીઝલ એન્જિન. તો ડીઝલ એન્જિનના મેઇન પાર્ટ બતાવે એમ પિસ્ટન છે, કનેક્ટિંગ રોડ છે, સિલિન્ડર છે, ફ્યુઅલ ઇન્જેક્ટર છે, એક્ઝોસ્ટ વાલ્વ છે, ક્રેન્કકેસ છે, ઓઇલ છે, પિસ્ટન છે. તો આમાં કેવું હોય છે, આ ઇનલેટ વાલ્વ છે, આ એક્ઝોસ્ટ વાલ્વ છે. તો સોરી, આ એક્ઝોસ્ટ વાલ્વ છે અને આ ઇનલેટ વાલ્વ છે અને વચ્ચે ફ્યુઅલ ઇન્જેક્ટર છે. તો સૌપ્રથમ ફ્યુઅલને ઇન્જેક્ટ કરવામાં આવે છે, પિસ્ટનના પિસ્ટનના મુવમેન્ટ ઉપર ફ્યુઅલને ઇન્જેક્ટ કરવામાં આવે છે. અને આપણે ભણ્યા આગળ બધાને ડીઝલ એન્જિન વિશેની તો માહિતી ખબર જ હશે. Suction suction compression, power, exhaust એમ ચાર સ્ટ્રોક દ્વારા એન્જિનમાંથી આપણને પાવર મૂકવા પ્રાપ્ત થાય છે. આગળ આપણે ભણીશું. હવે મેઇન ટોપિક ઉપર આવી જઈએ કે ગેસ ટર્બાઇન અને ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત. તો બંનેનો વચ્ચે તફાવત શું છે કે એમાં તમામ ભાગ રોટરી હોય છે. ગેસ ટર્બાઇનમાં તમામ ભાગ રોટરી હોય છે, એટલે કે કોમ્પ્રેસર રોટરી હોય છે, કમ્બશન ચેમ્બરમાં કોઈ એવું ભાગ નહીં હોતો અને ટર્બાઇનમાં ઇમ્પેલર છે એ પણ રોટરી હોય છે. જ્યારે ગેસ ડીઝલ એન્જિનમાં ડીઝલ એન્જિનમાં મુખ્ય ઓપરેટિંગ ભાગ પિસ્ટન જે રેસિપ્રોકેટિંગ હોય છે.
આ બે પહેલાં ટોપિક થયા. બીજો છે, તેમાં કોમ્પ્રેશન અને કમ્બશન ક્રિયાઓ સતત ચાલ્યા કરે છે, જ્યારે ડીઝલ એન્જિનમાં સક્શન, કોમ્પ્રેશન, પાવર, એક્ઝોસ્ટ એમ ચાર ક્રિયાઓ ક્રમબદ્ધ થાય છે. આજના ટોપિકમાં ગેસ ટર્બાઇન અને ડીઝલ એન્જિનના તફાવતમાં તો ગેસ ટર્બાઇનમાં કોમ્પ્રેસર, કોમ્પ્રેશન અને કમ્બશન. કોમ્પ્રેસર એટલે જ્યાં એર કોમ્પ્રેસરમાં એનું કોમ્પ્રેશન થાય છે, એટલે એનું પ્રેશર અને ટેમ્પરેચર વધે છે અને કમ્બશન ચેમ્બરમાં ફ્યુઅલના દહન દ્વારા એનું હીટિંગ થાય છે, એટલે એનું ટેમ્પરેચર વધે છે. જ્યારે ડીઝલ એન્જિનમાં સક્શન, પાવર, એક્ઝોસ્ટ જેવા અલગ અલગ સક્શન, કોમ્પ્રેશન, પાવર, એક્ઝોસ્ટ જેવા ચાર સ્ટ્રોક દ્વારા આપણને પાવર મળે છે. આગળનો ટોપિક છે compression turbine, shaft, combustion chamber જેવા ભાગો હોય છે, જ્યારે ડીઝલ એન્જિનમાં piston, cylinder, crankshaft, camshaft, connecting rod વગેરે જેવા ભાગો હોય છે. આપણે તો આગળના ટોપિકમાં ભણ્યા એમ કે ડીઝલ ગેસ ટર્બાઇનના મુખ્ય ભાગો અને ડીઝલ એન્જિનના મુખ્ય ભાગો, એ બંને વચ્ચેમાં શું ડિફરન્સ છે? તો ગેસ ટર્બાઇનમાં air compressor, combustion chamber, turbine અને હીટ એક્સચેન્જર જેવા ભાગો હોય છે, જ્યારે ડીઝલ એન્જિનમાં piston, cylinder, connecting rod, crankshaft, camshaft, valve operating mechanism વગેરે વગેરે દ્વારા આપણે એને પાવર મેળવી મેળવી શકાય છે. આગળ પીપીટીમાં જોઈશું. ગેસ ટર્બાઇનમાં ફ્યુઅલ તરીકે કેરોસીન અથવા ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ તરીકે ડીઝલનો ઉપયોગ કરવામાં આવે છે. બંને વચ્ચેનો તફાવત સેમ it is છે. કેરોસીન એ હીટ કરવાનું કાર્ય કરે છે, ડીઝલ એ પણ હીટ કરવાનું કાર્ય કરે છે. બંને વચ્ચેનો ડિફરન્સ એ છે કે ગેસ ટર્બાઇનમાં કેરોસીન અને ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે ડીઝલ એન્જિનમાં ડીઝલનો ઉપયોગ કરવામાં આવે છે. આ બંને વચ્ચેનો તફાવત છે. આગળ પીપીટીમાં જોઈશું. તેમાં ફક્ત એક જ વખત સ્પાર્કની જરૂરિયાત રહે છે, પછી સતત કોમ્પ્રેસ ગેસની અંદર દહન ચાલુ રહે છે, જ્યારે ડીઝલ એન્જિનમાં દરેક સાયકલે ફ્યુઅલનું દહન કોમ્પ્રેશન સ્ટ્રોકના અંતે અને પાવર સ્ટ્રોકના શરૂઆતમાં થાય છે. ગેસ ટર્બાઇનમાં જોયું તેમ એમાં ફક્ત એક જ વખત સ્પાર્કની જરૂરિયાત પડે છે, એટલે કે જે પ્રેશરાઇઝ એર કોમ્પ્રેસરમાંથી આવે છે એને આપણે એક જ વખત સ્પાર્ક કરીને સળગાવવામાં આવે છે, જ્યારે ડીઝલ એન્જિનમાં કોમ્પ્રેશન સ્ટ્રોકના અંતે સક્શન, કોમ્પ્રેશન, પાવર, એક્ઝોસ્ટ એમ ચાર સ્ટ્રોક હોય છે, એમાં કોમ્પ્રેશન સ્ટ્રોકના અંતે અને પાવર સ્ટ્રોકની શરૂઆતમાં એને સળગાવવામાં આવે છે. આગળ જોઈશું પીપીટીમાં. ગેસ ટર્બાઇનમાં ઓઇલનું કન્ઝપ્શન ઓછું હોય છે, જ્યારે ડીઝલ એન્જિનમાં ઓઇલનું કન્ઝપ્શન વધારે હોય છે. ગેસ ટર્બાઇનમાં ડીઝલનું એટલે ઓઇલનું કન્ઝપ્શન ઓછું હોય છે. એ શા માટે? તો ગેસ ટર્બાઇનમાં રોટેટિંગ પાર્ટ હોય છે, પણ એમાં સ્લાઇડિંગ પાર્ટો હોતા નથી. સ્લાઇડિંગ પાર્ટોમાં લુબ્રિકેટિંગની જરૂર પડે છે. લુબ્રિકેટિંગ માટે ઓઇલની જરૂર પડે છે. એટલા માટે ગેસ ટર્બાઇનમાં એવા રોટેટિંગ પાર્ટ હોય છે, પણ સ્લાઇડિંગ પાર્ટો હોતા નથી, એટલા માટે એમાં ઓઇલની જરૂર પડતી નથી. જ્યારે ડીઝલ એન્જિનમાં સ્લાઇડિંગ પાર્ટો, પિસ્ટન, સિલિન્ડર એકબીજા સાથે જોડે ગતિ કરતા હોય છે, એટલે એના માટે લુબ્રિકેટિંગ ઓઇલની જરૂર પડે છે. આગળ પીપીટીમાં જોઈશું. ઓઇલનું કન્ઝપ્શન વધારે ઓછું થાય છે અને ઓઇલનું કન્ઝપ્શન વધારે થાય છે. એટલે કે આગળ પણ આગળ ટોપિકમાં સમજાય એમ તેમાં ઓઇલ ઓછું વપરાય છે. રોટેટિંગ પાર્ટમાં થોડું મિનિ થોડું ઓઇલ વપરાય છે, જ્યારે સ્લાઇડિંગ પાર્ટો હોય છે એમાં ઓઇલનું કન્ઝપ્શન વધારે થાય છે. કુલિંગ સિસ્ટમની જરૂરિયાત રહેતી નથી, જ્યારે ડીઝલ એન્જિનમાં કુલિંગ સિસ્ટમની જરૂરિયાત રહે છે. ગેસ ટર્બાઇન એન્જિનમાં કુલિંગ સિસ્ટમ બધા પાર્ટો અલગ અલગ જગ્યાએ ફિટ કરેલા હોય છે, તેથી એમાં કુલિંગ સિસ્ટમની જરૂરિયાત પડતી નથી. જ્યારે ડીઝલ એન્જિનમાં કમ્બશન ચેમ્બરમાં જે ફ્યુઅલનું દહન થાય એમાં જે એનું તાપમાન બસો પચાસ અંશ સેલ્સિયસ જેટલું હોય છે, તો એ તાપમાનને કંટ્રોલિંગ કરવા માટે કુલિંગ સિસ્ટમની જરૂરિયાત પડે છે. આ કુલિંગ સિસ્ટમ ડીઝલ એન્જિનમાં લગાવવું ફરજિયાત છે અને અત્યારના આધુનિક વાહનોમાં કુલિંગ સિસ્ટમ દરેક વાહનમાં ફરજિયાત થઈ છે, જ્યારે ગેસ ટર્બાઇનમાં નહિવત પ્રમાણમાં કુલિંગ સિસ્ટમની જરૂરિયાત પડે છે. વજનમાં હલકું હોય છે. ગેસ ટર્બાઇન વજનમાં હલકું હોય છે અને ડીઝલ એન્જિન વજનમાં વધારે હોય છે. ગેસ ટર્બાઇનમાં મહત્તમ ચારથી પાંચ પાક પાર્ટ હોય છે, એટલે એ વજનમાં હલકું હોય છે, એટલે એનું વજન ઓછું હોય છે. જ્યારે ડીઝલ એન્જિનમાં piston, connecting rod, cylinder, valve operating mechanism, fuel charge fuel injector વગેરે જેવા ભાગો હોવાથી એ વજનમાં ભારે હોય છે અને કિંમતમાં પણ વધારે હોય છે ગેસ ટર્બાઇનની ક્ષમતામાં. ગેસ ટર્બાઇનમાં ફ્લાયવ્હીલ ઉપયોગમાં લેવામાં આવતું નથી, જ્યારે ડીઝલ એન્જિનમાં ફ્લાયવ્હીલ ઉપયોગમાં લેવામાં આવે છે. તો ફ્લાયવ્હીલનું નામ આવે એટલે પહેલાં એમ થાય કે ફ્લાયવ્હીલનો ઉપયોગ શું? તો ફ્લાયવ્હીલનો ઉપયોગ એનર્જી સંગ્રહ કરવાનો, જ્યારે એનર્જી સંગ્રહ અને જ્યારે જરૂર પડે ત્યારે એનર્જી એને આપવાનું. તો ગેસ ટર્બાઇનમાં ફ્લાયવ્હીલની જરૂર પડતી નથી અને ડીઝલ એન્જિનમાં ફ્લાયવ્હીલની જરૂરિયાત રહે છે. ડીઝલ એન્જિન કરતો યાંત્રિક ક્ષમતા વધારે મળે છે, જ્યારે ગેસ ડીઝલ એન્જિનમાં ગેસ ટર્બાઇન કરતો યાંત્રિક ક્ષમતા ખૂબ ઓછી મળે છે. આ બંનેનો તફાવત એ છે કે ડીઝલ એન્જિન કરતાં એની યાંત્રિક ક્ષમતા વધારે મળે છે, એટલે કે આપણને ત્યાં એકલા એરને હીટ કરવાનું હોવાથી એમાં ટેમ્પરેચર બહુ ઊંચું મળે છે અને એનાથી આપણે યાંત્રિક ક્ષમતા વધારે મેળવી શકાય છે. જ્યારે ડીઝલ એન્જિનમાં ફરતા ભાગો વધારે હોવાથી એના એમાં લુબ્રિકેટિંગની સિસ્ટમની જરૂરિયાત, કુલિંગ સિસ્ટમની જરૂરિયાત, વાલ્વ ઓપરેટિંગ મિકેનિઝમની જરૂરિયાત વગેરે વગેરે મિકેનિઝમની જરૂરિયાત હોવાથી એની કાર્યક્ષમતા ઓછી હોય છે. તેમાં ધ્રુજારી અને અવાજ વગર એન્જિન ચાલે છે ગેસ ટર્બાઇનમાં, જ્યારે ડીઝલ એન્જિનમાં વાઇબ્રેશન અને અવાજ વધારે થાય છે. પીપીટીમાં જોયું તેમ ગેસ ટર્બાઇનમાં નહિવત પ્રમાણમાં સ્લાઇડિંગ પાર્ટ હોય છે, એટલે એમાં રોટેટિંગ પાર્ટ હોય છે, એટલે એમાં ધ્રુજારી અને વાઇબ્રેશન ઓછું હોય છે ગેસ ટર્બાઇનમાં. જ્યારે ડીઝલ એન્જિનમાં સ્લાઇડિંગ પાર્ટો વધારે હોવાથી એનું ધ્રુજારી અને વાઇબ્રેશન ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. આજના આ ટોપિકમાં ગેસ ટર્બાઇન અને ડીઝલ એન્જિનના તફાવતમાં જે કંઈ શીખ્યા, આમ તો નાનો જ ટોપિક હતો, જે કંઈ શીખ્યા એમના વિશે તમને જરૂરથી ખ્યાલ આવ્યો છે એવું ઈચ્છા રાખું છું. બાકી કોઈ પણ વધારાની માહિતીની જરૂર પડે તમે મારો કોન્ટેક કરી શકો છો. બસ એ જ વસ્તુ.